હા, મસ્ત વેધર છે. લે, વિડીયો વિડીયો મૂકી દઈએ સ્ટોરી બોરીમાં. હે, સોંગ ગાવા દે આજ તો. આજ મોસમ બડા બેઈમાન હે, બડા બેઈમાન હે.
ઓય,
શું છે લા ભાઈ તમારે?
શું છે એટલે તું ભૂલી ગયો શું છે એ તને નહીં ખબર?
એટલે હા ભાઈ હા, મને ખબર છે કે તારા પૈસા આલવાના બાકી છે, પણ આલી દઈશ ભાઈ.
ક્યારે હાલે? તી કયો વાયદો કર્યો તો દિવાળી પહેલા. આ દિવાળી જઈ દસ દાડા થયા, હજુ તી હાલે?
એટલે ભાઈ પણ આલી દઈશ, અત્યારે કન્ડિશન થોડી ટાઈટ ચાલે છે.
તારી કન્ડિશન તો ટાઈટ જ છે, તારી નહીં બધોની ટાઈટ છે, પણ પૈસા તો હાલવા પડી નહીં યાર.
એટલે ભાઈ આલેશ તારા પૈસા, હું સોસાયટી છોડીને થોડો નાહી જવાનો છું. તું વારે ઘડે પૈસાની ઉઘરાણી કરવા આવી જશું. મેં તને કહ્યું તું દિવાળી પછી મળશે એટલે મળી જશે.
એટલે મારા ભાઈ, હું તારા પૈસા ના માગું, પણ બૈરું ઘેર લોહી પીવે છે, દિવાળીમાં ખાવાય નહીં હાલ્યું મને. તું હાલ દે ને પૈસા બાપા, મારે ના હાલવાના હોય છે ઘેર જઈને.
હાર હાર માર ભાઈ, હું સમજુ છું તારી હાલત. આ બૈરાનો બધે ત્રાસ જ હોય છે. મેં તારા જોડેથી પૈસા લીધા ને બૈરે જ બધા દિવાળીમાં ખર્ચો કરી નાખે છે, એટલે જ મારે તકલીફ પડે. એના બૈરાને લીધે જ બધી તકલીફો થતી હોય. તારે બૈરાને હિસાબ આલવાનો, મારે બૈરાને ઘેર ખર્ચો કરાવવાનો. તું બેસ શાંતિથી, આપણે હેડ વાત કરું તને, હેડ.
એટલે મારા ભાઈ, બૈરોના લીધે મારા ડખા છે, નકર હું પૈસા ના માગું તારા, પણ એને ખબર છે કે મેં તને આલ્યા છે એટલે એ ઈસ્કારો કરે છે યાર.
એટલે હા ભાઈ હા, બૈરોની બધી રોમાન્સ. હું તો કહું છું સારું લગ્ન જ ના કરાય, બૈરું જ ના લાવે, આખી જિંદગી ઓઢા ફરાય, મસ્ત મજાની જિંદગી રે. આ બૈરો આવે ને એટલે જ બધી તકલીફો ઊભી થાય.
વાત સાચી છે યાર, હું કરે પણ હવે.